ખેડૂત ભાઈઓ, દુનિયાની કોઈ પણ પ્રદેશની કોઈ પણ સભ્યતા કે જે ક્રમિક સ્વરૂપમાં વિકસતી રહી હોય અને જેના વિકાસમાં જે તે પ્રદેશની જનજીવનની પોતાની મૌલિકતા જ મહત્વનો ભાગ હોય, એવી કોઈ પણ પ્રદેશની કોઈ પણ ભાષા અને એ સભ્યતાની સાથે સાથે ઉછરતી આવેલી ભાષાની અંદર જે કહેવતો હોય છે એ કહેવતો ખરેખર જીવનની મોટા ભાગની વાસ્તવિકતાઓને બહુ ટૂંકમાં રજૂ કરતી એક વ્યાખ્યાઓ હોય છે. અને એને આપણે જો બારીકાઈથી સમજવાનો પ્રયાસ કરીએ તો એકંદર એમાં સૌથી વધારે તથ્યનો હિસ્સો હોય છે. મોટા ભાગે કોઈ પણ કહેવતો બહુ ઓછી જવલ્લે કોઈ કેસમાં ખોટી સાબિત થાય, પણ નવ્વાણું ટકાથી પણ વધારે કેસમાં કહેવતો સાચી સાબિત થતી હોય છે. આપણી ગુજરાતી ભાષા પાસે એક કહેવત છે, ખાસ કરીને જે આપણા ખેડૂત અને ગ્રામીણ સમુદાયના જીવનમાંથી ઉગી આવેલી કહેવત, અને એ કહેવત છે કે વાવણી અને ઘી તાવણી, આ બે કામ એવા છે કે એમાં સમયસરતા સૌથી અગત્યની હોય છે. વાવવાનો કાર્યક્રમ હોય કે માખણમાંથી ઘી બનાવવા માટે તાવણીનો કાર્યક્રમ હોય, એની અંદર સમયસરતા બહુ અગત્યની છે. તાવણી કે વાવણીની શરૂઆત ક્યારે કરવી અને ક્યાં સુધીમાં એ કાર્ય સંપન્ન કરી લેવું, એને સમજદારીપૂર્વક પોતપોતાના વિસ્તાર કે પોતપોતાના ઘર આંગણાના પ્રમાણમાં એનો આપણે વ્યાજબી રૂપમાં જો અમલ કરી શકીએ તો આ બાબતમાં એટલે કે આપણા ખેતી અને ગ્રામીણ જીવનમાં સમસ્યાઓ ઓછી સર્જાતી હોય છે. તો આજના દિવસે આપણે વાવણીના સમયના મુદ્દે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે મિત્રો આ કહેવતના આધારે આપણે આ વિડીયોમાં આગળ વધીએ છીએ. આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો, કારણ કે અત્યારે આપણી પાસે આપણા નવા ઉનાળુ પાકના વાવેતરની શરૂઆતનો સમય ચાલુ છે અને તેથી હવે ક્યાં સુધી આપણે નવી વાવણી કરી શકીએ એની પર આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ બે હજાર પચીસ, વાર છે આજે શનિવારનો દિવસ. આજના દિવસે આપણે આપણા નવા ઉનાળુ પાકના વાવણી સમય ઉપર ખૂબ અગત્યની ચર્ચા કરી રહ્યા છીએ, એટલા માટે કે આ દિવસોમાં આપણા મોટા ભાગના ખેડૂતો માટે ઉનાળુ વાવેતરની વાવણીનો સમય કેવો ગણી શકાય. અત્યારે આપણે જે સમયમાં છીએ, આ દિવસમાં, આ તારીખમાં, તો આપણે વાવણીના હિસાબથી કયા સમયમાં છીએ? તો ઉનાળુ વાવણીના હિસાબથી આપણો આગોતરા વાવેતરનો સમય હવે પૂરો થઈ ગયો છે. પંદર તારીખ, ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ પછીનું જે કાંઈ વાવેતર આપણું થાય એ વાવેતર આપણું આગોતરું વાવેતર નથી. હવે પછી માત્ર એક અઠવાડિયું આપણી પાસે બચે છે, જેને આપણે સમયસરનું વાવેતર કહી શકીએ. એટલે કે વીસ થી એકવીસ તારીખ દરમિયાન જે કાંઈ વાવેતર આપણે કરીએ એ વાવેતર આપણું સમયસરનું, અને ત્યાર પછીનું એકવીસ તારીખ કે બાવીસ તારીખ પછી જે કાંઈ વાવેતર આપણે કરીએ એ વાવેતર આપણે મોડું વાવેતર કરીએ છીએ એવું સમજી અને આપણે વાવવાનું છે. અત્યારે જ્યારે આપણે વાવણીના સમયસરતાના મુદ્દા પર અત્યારની વાવણીને ધ્યાનમાં લઈને ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણે વાવેતરમાં હવે પછીના દિવસોમાં એટલે કે આગામી એક અઠવાડિયા પૂરતા જ આપણે સમયસરના વાવેતરના દિવસોમાં ગણાઈએ છીએ. આગોતરું વાવેતર પૂરું થઈ ગયું. સમયસરના વાવેતરમાં પણ આપણે વાવતી વખતે વિચાર એ કરવાનો છે કે આપણે મગફળી વાવીએ, આપણે તલ વાવીએ કે આપણે બાજરી વાવીએ, મકાઈ વાવીએ, કોઈ પણ પાક અત્યારના દિવસમાં આપણે વાવીએ, પછી એ ડુંગળી સુધીના પાક પણ આપણે વાવતા હોઈએ છીએ, પણ ટૂંકી મુદતમાં પાકી અને તૈયાર થઈ જાય આવો જ પાક અત્યારના દિવસોમાં હવે આપણે વાવવાનો રહે છે. કેટલાક ખેડૂતો આ સિઝનમાં મગ, અડદ આવા કઠોળ પણ નાના મોટા વાવેતર અવશ્ય કરશે, પણ એ વાવેતરમાં પણ સૌથી વહેલી પાકતી જાતો જે કંઈ આપણને ઉપલબ્ધ હોય એનું જ વાવેતર હવે આપણે કરવું જોઈએ. કારણ કે લાંબા સમયે અગર તો પૂરતો સમય લઈ અને પાકતા જે કોઈ પાકો છે એ પાકો ઓછામાં ઓછા મોટા ભાગે સો દિવસથી વધારે સમય લેતા હોય છે, અને સો દિવસથી વધારે સમય જે કોઈ પાક લેતો હોય એ પાકના દિવસો જો આપણે ગણીએ તો હવે આપણી પાસે ફેબ્રુઆરી મહિનાના માત્ર તેર દિવસ બાકી રહ્યા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આ મહિનો પૂરો થઈ જાય, તો તેર દિવસ આ મહિનાના આપણી પાસે જ્યારે રહ્યા હોય ત્યારે પાછળ લગભગ સત્યાસી દિવસ બાકી રહે છે સો દિવસમાંથી. સત્યાસી દિવસને પૂરા કરવા માટે આપણે બીજા ત્રણ મહિના જોઈશે, એટલે કે માર્ચ, એપ્રિલ અને મે, આ ત્રણ મહિના પાકા આપણે જોઈશે. તો મે મહિનો પૂરો થાય અગર તો મે મહિનાનું છેલ્લું અઠવાડિયું શરૂ થાય એટલે મોટા ભાગે ચોમાસાની ઋતુનો આપણી આસપાસમાં એક ખડખડાટ શરૂ થઈ જતો હોય છે અને એની અસર આપણા પાક પર અવશ્ય પડતી હોય છે. એટલે લાંબા ગાળે પાકતા કોઈ પણ પાક હવે વાવેતર કરવાનો ઉનાળુ સમય પૂરો થઈ ગયો છે. હવે આપણે વાવેતરની જ્યારે સમયસરતાની વાત કરીએ છીએ ત્યારે કેટલાક ખેડૂતો ઘણી વખત અતિ ઉત્સાહમાં આપણને એવું પણ કહેતા હોય છે કે અમે બે વર્ષ પહેલા કે પાંચ વર્ષ પહેલા આ પ્રમાણે વાવેતર કર્યું હતું, આટલું ઉત્પાદન તેમ તેમ છતાં પણ આવ્યું હતું, અમારા કોઈ પડોશીએ, કોઈ સગાવાલાએ, આ તે જે કાંઈ ચર્ચાઓ ખેડૂતો કરતા હોય તે પણ કોઈ રેર કિસ્સામાં ક્યારેક કોઈને ક્યાંક લાભ થઈ ગયો હોય જુદી વાત છે. આજના દિવસે તાપમાનનું ફોરકાસ્ટ એટલે કે અંદાજ જે હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યો છે એ અંદાજ આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચવાની શક્યતા છે અને આગામી દસ દિવસનો જે કાર્યક્રમ હવામાન વિભાગે આપ્યો છે અંદાજના રૂપમાં દરેક દિવસે અવશ્ય ચોત્રીસ, સાડા ચોત્રીસ અને પાંત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી જશે બપોરના સમયે, એવું હવામાન વિભાગ કહે છે. હવે જે પરિસ્થિતિ અત્યારે આપણા ઘઉં, જીરું કે રાયડો કોઈ પણ પાછોતરા વાવેતરની હોય, એ જ પરિસ્થિતિ આગામી દિવસોમાં આપણા ઉનાળુ પાકના વાવેતરની પણ થઈ શકે. સમયસરનું વાવેતરનું જે આંગણું છે એ આપણે ચૂકી જઈએ તો. એટલે અત્યારે હવે વીસ થી એકવીસ કે બાવીસ તારીખ સુધીમાં જે કાંઈ પાક આપણે વાવી શકીએ આ પાકનું વાવેતર કરીએ. ત્યાર પછી આપણું કોઈ ખેતર ખાલી થતું હોય તો નવા પાકના વાવેતરથી આપણે બચીએ, એટલા માટે કે ઋતુ છેલ્લા દિવસોમાં એને માટે અનુકૂળ નહીં હોય અને સાથે સાથે હવામાન વિભાગ તરફથી આ વર્ષમાં ભયંકર તાપની જે આગાહીઓ થઈ રહી છે એને પણ આપણે ધ્યાનમાં લેવી પડશે. વહેલો તાપ પડવાનો શરૂ થાય અને વધારે પડતો તાપ પડવાનો શરૂ થાય તો ટૂંકા ગાળાના વાવેતર જે કાંઈ આપણે કરીએ એના ઉપર પણ વિપરીત અસર થઈ શકે છે મિત્રો. તો આજના દિવસે વાવેતરના સમયગાળાના હિસાબથી જે કાંઈ ચર્ચા આપણા ખેતીવાડીને લગતી જરૂરી હોય, નવા વાવેતરને ધ્યાનમાં લઈને જરૂરી હોય, એ ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણો આ એપિસોડ, આપણો આ વીડિયો પહોંચે એવી આપ સૌની જવાબદારી છે અને આપ સૌ આ જવાબદારી સારી રીતે નિભાવશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.